જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે સોશિયલ મીડિયા આશ્રમની અંદર એક મુંબઈથી અને મૂળ વતન કચ્છથી એક એવો મોટા સપોર્ટર આવ્યા છે કે જે આપણા વિડીયો ઘણા ટાઈમથી જોવે છે. આજે એમના તરફથી ઘણો મોટો સપોર્ટ કે જે આજે સોશિયલ મીડિયા આશ્રમ આપી રહ્યા છે. તો દાદા, તમારું સ્વાગત છે આશ્રમની અંદર. અને કેટલા ટાઈમથી અમારા વિડીયો જોવો છો તમે?
લગભગ 6 એક મહિનાથી જોઉં છું.
6 મહિનાથી.
હા, ગાંગજી ભૂરાલાલ પટેલ.
આપનું શુભ નામ?
ગાંગજી પટેલ.
ગાંગજીભાઈ ભૂરાલાલ પટેલ, બરોબર. અને હાલ તમે અત્યારે મુંબઈ રહો છો, બરોબર.
હા, તો બોમ્બે રહું છું.
તો દાદા, શું તમને જોવા મળે છે અને આજે તમે લાઈવ વસ્તુ જોઈ?
નહીં, અમે બધું જોયું અહીંયા કે આવું સરસ કામ કોઈ કરી શકે, તમારા સિવાય ના કરી શકે.
જી, thank you.
અને જે કરી શકે એના માટે આપણે ધન્યવાદ આપું છું.
જી,
બાકી આવા રીતે કામ કરવું એટલે બહુ અઘરું છે. અને તમારા જે વિડીયો અમે જોઈએ છીએ એના પર તો અમને એમ લાગે છે કે આ વ્યક્તિ કઈ રીતે સહન કરે છે આ બધું.
ના ના, હા હા, બિલકુલ, બસ ઈશ્વરની શક્તિ છે અને પૂરું થાય.
હા, તમને ઈશ્વર શક્તિ આપી છે, બાકી અમે તો ના કરી શકીએ.
ના, thank you so much. તમારા જેવા વડીલોના આશીર્વાદ છે.
બાકી અમે તમને આ રીતે હેલ્પ કરી શકીએ કે ચલો તમે જે કામ કરો છો અમે આમાં અમારા ઈચ્છા પ્રમાણે થોડે ઘણો સહયોગ તમને આપી શકીએ.
જી,
બાકી તો અમારું કામ નથી કે આ બધું સંભાળી શકીએ કે કરી શકીએ.
બિલકુલ બિલકુલ. ના ના, બિલકુલ. અને તમે આવા સેવા કાર્યની અંદર તમારું જે ફૂલની તો ફૂલની પાંખડી સપોર્ટ આપો છો, તો ઈશ્વર તમારા સ્વાસ્થ્યને હંમેશા સારું રાખે.
બસ એ તમે આટલું જો કરી શકતા હોય તો અમે ફૂલ ફૂલ પાખડી તો આપી શકીએ ને એમ.
બિલકુલ બિલકુલ. અને મૂળ કચ્છમાં ક્યાં રહેવાનું આપ?
કચ્છમાં ગાગોદર ગામ, ગાગોદર રાપર તાલુકામાં આવ્યું.
ગાલગોળ, ગાગોદર, બરોબર.
હા,
અને thank you so much કે તમે જે વિડીયોમાં જોતા હતા અત્યાર સુધી આજે લાઈવ આવીને જોયું. અને
નહીં એટલે તમારા વિડીયો જોઈને ઈચ્છા થતી કે મારે જવું જ છે એમ.
જી,
પણ મારા છોકરાને કીધું કે ભાઈ મારે જવું છે. મેં કીધું કદાચ મારા ટાઈમ પૂરો થઈ જાય ને એ પહેલાં મને નહીં બતાવો તો મને મજા નહીં આવે.
બિલકુલ.
એટલે એક વાર તો કીધું મને ત્યાં લઈ ચાલો.
ના ના, ઈશ્વર તમને હજી વખત અહીંયા ઘણી વખત લાવશે.
ના ના, આવશું ને દિવાળી પર મારી છોકરાની વાઈફને બધા લઈને આવવાનું છે, એના દીકરાને બધાને.
ના ના, બિલકુલ બિલકુલ. આપને શું કેવું છે ભાઈ તમારે?
બહુ સારામાં સારું છે તમારું આયોજન જે છે ને એ બહુ સારામાં સારું છે. મને લાગે છે કે મતલબ અમુક ભાગ્ય જ છે જે તમે આ બધું કરો છો, બાકી અમારાથી તો આ બધું થશે નહીં.
બિલકુલ બિલકુલ. અને આપ એમના મોટા દીકરા છો?
હા, એક જ છું અને હું એક જ છું એમ સમજ્યા.
જી, આપનું નામ સર?
મારું નામ અશોક.
અશોકભાઈ. અને આપ મુંબઈ જ હાલ રહે?
હા, હું મુંબઈ જ રહું છું અને હું આજે જ ટ્રેનથી અહીંયા આવ્યો. પપ્પા દેશમાં હતા, દેશમાંથી અહીંયા આવ્યા, ખાલી તમને મળવા માટે જ આવ્યા એમ સમજો.
બરોબર. અરે વાહ, બહુ મોટી વાત છે ને ઈશ્વર તમને ખૂબ શક્તિ.
અને આ જે પ્રેરણા તમારી આપી છે ભાઈ, મારા નાના ભાઈ છે, એમણે આપી કે મોબાઈલમાં વિડીયો જોવો કે એ શું કામ કરી રહ્યા છે.
જી, બિલકુલ બિલકુલ. શું નામ છે વડીલ?
રમેશભાઈ પટેલ, મૂળ વતન ગાગોદર જ.
રમેશભાઈ પટેલ. તમે ગામડે જ રહો?
હા,
ગાગોદર જ રહો છો, બરોબર. શું કહેશો તમે આજે જે વિડીયો જોતા?
તમારું જે વિડીયો જોયા ને એના પછી જે આનંદ આવ્યો ને એ આનંદ પાછો અમે દાતારોને બતાવવા માંડ્યા કે આ તમે જુઓ, અહીંયા તમને લાગણી લાગશે.
હા હા,
એટલે એના માટે અમને ખૂબ આનંદ થયો અહીંયા આજે પહોંચ્યા તમારે અહીંયા જોવા.
thank you so much. નહીં, પણ વસ્તુ જે મોબાઈલમાં જોતા હતા અને તમે લાઈવ જોયું.
ના ના, સાચે એકદમ.
લાઈવ જોયું, બહુ મજા આવી ગઈ એમ, બહુ આનંદ આવ્યો.
બિલકુલ બિલકુલ. અને Thank you so much, તમારો ખૂબ ખૂબ આભાર. આપનું નામ વડીલ?
વિશાલ મણિયાર.
વિશાલભાઈ.
હું મુંબઈમાં રહું છું.
આપનું શું કહેવું? જી,
અમને આ જોઈને જરા આંખમાંથી પાણી આવી ગયા કે આવી રીતના કંઈક ને કંઈક સેવા કરવી જોઈએ.
હા, બિલકુલ
એક રીતે નહીં તો બીજી રીતે સેવા કરવી જોઈએ, પણ સેવા કંઈક ને કંઈક રીતે કરવી જોઈએ કરીને.
બિલકુલ બિલકુલ. Thank you so much.
અમે આવી આજ પછી પણ ફેમિલીને સાથે લઈને આવતા જ રહીશું.
બિલકુલ, અને અહીંયા દરેક લોકોના સપોર્ટથી જ આ મોટું કામ પૂરું થયું છે. આપનું નામ વડીલ?
ચિરાગ મકવાણા.
ચિરાગભાઈ, આપ ક્યાં રહો છો?
મહુવા, મહુવા.
મહુવામાં જ રહો છો. તમારું શું કહેવું છે?
બસ વ્યવસ્થિત છે તમારું આમ કામ.
Thank you so much sir. અને આજે દોસ્તો પટેલ પરિવાર તરફથી અને સાથે સાથે એમના મિત્રગણ તરફથી ફૂલની તો ફૂલની પાકડી રૂપે 1 લાખ રૂપિયાનો એ ચેક આપી રહ્યા છે બેંક ટ્રાન્સફર દ્વારા. અને બહુ મોટી વાત છે કે 1 લાખ રૂપિયાનો સપોર્ટ કે જે આજે આપણા કાર્યની અંદર ઘણો બધો ઉપયોગી સાબિત થશે. અને દાદા, તમે જે સહકાર આપ્યો છે તો એ કંઈક ને કંઈક ઘણી બધી રીતે ઉપયોગી બનશે બીજા લોકો ઉપર.
નહીં, અમને બી ઉપરવાળો કોઈ હુકમ કરે ને એ પ્રમાણે આપણે કરવું પડે.
Thank you so
એમ કે ઉપરવાળો હુકમ ઉપરવાળો જ કરે છે.
હા, બિલકુલ.
આપણાથી કાંઈ નથી થતું.
હા, બિલકુલ.
નથી તમે કાંઈ કરી શકવાના, નથી હું કાંઈ કરી શકવાનો.
સાચી વાત છે. બાકી મને તો ખ્યાલ નતો કે તમે એટલા ટાઈમથી વિડીયો જોવો છો અને આજે તમે રૂબરૂ આવ્યા, જોયું અને જાણ્યું અને તમારા તરફથી જે સહકાર મળ્યો છે એ આજે આશ્રમના કામની અંદર ઘણો ઉપયોગી બનશે. Thank you.
બસ, હું બી બીજા બધા માણસોને કહું છું કે આ રીતનું કોઈ સોશિયલ કામ કરવું હોય તો અહીંયા આવો, તમે જાતે જુઓ અને એના પછી તમને ખ્યાલ આવે કે પ્રભુજીને કઈ રીતે રહે છે બધા એકદમ મુક્તપણે અને શાંતિથી બધા જીવન જીવે છે.
હા, બરોબર. દરેક લોકોની વ્યવસ્થા શાંતિથી જળવાઈ રહી છે એ લોક સહયોગથી.
આઝાદ છે, મતલબ એ લોકોને પોતાના પ્રમાણે પણ આઝાદ રીતે રહે છે અહીંયા.
હા, બરોબર છે. અને બસ thank you so much ફરીથી કે આમને આવતા રહેજો સર. તમારા સ્વાસ્થ્યને ભગવાન હંમેશા સારું રાખે અને ખૂબ આવી રીતે લોકસેવામાં કાર્યમાં આગળ વધતા રહો. Thank you. તો બસ દોસ્તો, આજે તમે પણ ચોક્કસ આવી શકો છો. અમારું એડ્રેસ, લોકેશન ગૂગલ મેપમાં આપેલું છે. સોશિયલ મીડિયા આશ્રમ લખશો એટલે મળી જશે. અને લોક સહયોગથી કામ થાય છે ભગવાનની કૃપાથી. અને આજે સોશિયલ મીડિયાના માધ્યમથી બહુ મોટું એક્ઝામ્પલ છે, તો ચોક્કસથી આપ પણ પધારો. Thank you, thank you so much sir.